સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના અહેવાલ મુજબ ગુજરાતના તેત્રીસ જિલ્લાના એકસો વીસ તાલુકાઓમાં હળવાથી ભારે વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ તાપીના કુકારમુંડામાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ અને નિઝરમાં બે પોઈન્ટ શૂન્ય પાંચ ઇંચ ખાબક્યો. અન્ય તાલુકાઓમાં સુરતના ઉમરપાડામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ, નર્મદાના સાગબારામાં એક પોઈન્ટ સુડતાલીસ ઇંચ અને જામનગરમાં એક પોઈન્ટ એક ઇંચ વરસાદ પડ્યો. ગુજરાતમાં આ સિઝનમાં સરેરાશ સુડતાલીસ ટકા વરસાદ નોંધાયો, જેમાં દક્ષિણ ગુજરાતમાં અઠ્યાવીસ ઇંચ સાથે સુડતાલીસ ટકા અને સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ ટકા વરસાદ પડ્યો. વલસાડમાં સૌથી વધુ આડત્રીસ પોઈન્ટ પચાસ ઇંચ અને પાટણમાં સૌથી ઓછો ચાર પોઈન્ટ બાવન ઇંચ વરસાદ નોંધાયો. તાલુકામાં કપરાડામાં પચાસ પોઈન્ટ પચાસ ઇંચ અને શંખેશ્વરમાં ત્રણ પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ પડ્યો. હવામાન વિભાગે દસ જુલાઈ બે હજાર પચીસથી રાજ્યમાં સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી, જેમાં તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. માછીમારોને દસથી સત્તર જુલાઈ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દાવો કર્યો કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાતા દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અઢાર જુલાઈથી વરસાદમાં વિરામ આવશે, પરંતુ બાવીસ જુલાઈ બાદ હવામાનમાં પલટો આવશે અને ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પવન સાથે વરસાદી ઝાપટાનું અનુમાન છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ હળવો વરસાદ પડી શકે છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું જોખમ રહેશે અને સ્થાનિક વહીવટને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે.